ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરથી લઈને ધારાસભ્ય બનેલા ધીરુભાઈ ગજેરાએ ભાજપને રામ રામ કહી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. જોકે કોંગ્રેસમાં આવ્યા બાદ ધીરુભાઈ ગજેરાએ માત્ર હારનો સ્વાદ ચાખ્યો હતો. જોકે હાલમાં તેમના સિતારા ફરી ચમકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે ધીરુભાઈ ગજેરા ફરી ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરવા તૈયાર કરી રહ્યા છે અને શહેરમાં ધીરુભાઈ ગજેરા ભારતીય જનતા પાર્ટીમાં જશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો G twenty four news channel ટીમે ધીરુભાઈ ગજેરા સાથે વાત કરતા ધીરુભાઈ શું કહ્યું તે આપણે સાંભળીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે જી ટ્વેન્ટી ફોર News ચેનલની અંદર ખાસ ટીમ ધીરુભાઈ ગજેરાની નિવાસસ્થાને આવી છે. એક સમયના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ત્યાર પછી મનદુખ થઈ અને તેઓ કોંગ્રેસમાં ગયા હતા અને કોંગ્રેસમાંથી ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે તેવી ચર્ચા તે સુરત શહેરમાં થઈ રહી છે. આવો આપણે મળીએ છીએ ધીરુભાઈ ગજેરા સાહેબને. જી નમસ્કાર ધીરુભાઈ, જે પ્રમાણે ચર્ચા ચાલી રહી છે વાત સાચી છે?
નમસ્કાર. હા, સાચી છે. ભારતીય જનતા પાર્ટી જોડાઉં છું અને મારું મૂળભૂત ઘર છે ત્યાં. પંદર વર્ષ હું ધારાસભ્ય રહ્યો ત્રણ ટર્મ, એની પહેલાં દસ વર્ષ કાઉન્સિલર રહ્યો. હું જનસંઘથી જોડાયેલો છું પહેલેથી. હું જનસંઘમાં જ્યારે મોરારજીભાઈ ચૂંટણી લડતા ત્યારે જનસંઘથી હું જ્યારથી એની સાથે જોડાયેલો, કાશીરામભાઈ કાશીરામભાઈ ફકીરભાઈ, આ બધા નેતાઓ સાથે હું જોડાયેલો હતો.
હા
અને ત્યારબાદ સુરત મ્યુનિસિપલ કાઉન્સિલર ઓગણીસો સત્યાસીથી માંડીને ચોરાણું સુધી સુરત મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે રહ્યો. ત્યારબાદ નાઇન્ટી ફાઇવથી હું ધારાસભ્ય થયો અને બે હજાર સાત સુધી. બે હજાર સાતની અંદર કમનસીબી ઘટના ગુજરાતને માટે ગણો કે અમારે માટે ગણો કે અમારા બધા ગ્રુપને માટે ગણો, બધાએ જ્યારે ભારતીય જનતા પાર્ટી છોડી એ અમારે માટે કમનસીબ ઘટના હતી અને એનું થોડું દુઃખ છે. પણ હવે જે કંઈ ઘટનાઓ બનવાની હોય જીવનમાં એ તો બનવાની જ છે. ત્યારે હું એક વ્યક્તિગત મેં ભારતીય જનતા પાર્ટી નહોતી છોડી.
હા, બરાબર,
ત્યારે મેં ત્રીસ ધારાસભ્યો હતા, પંદર માજી ધારાસભ્યો હતા. પછી ત્યારબાદ અમે ત્રણ બે માજી મુખ્યમંત્રી હતા, કેન્દ્રીય મંત્રી હતા કાશીરામભાઈ રાણા, ટેક્સટાઇલ મંત્રી માજી, અને બધાએ ભારતીય જનતા પાર્ટી અમે છોડી. અને ત્યારે બે હજાર સાતની અંદર અમે બધા કોંગ્રેસમાં લડ્યા. ત્યારે મારે વ્યક્તિગત ન લડવું હોય તો પણ મારે લડવું પડ્યું અને કોંગ્રેસમાં ચૂંટણી લડીને બધા હાર્યા.
રાઈટ,
ત્યારે ત્રીસ જણાને કોંગ્રેસે ટિકિટ આપી બે હજાર સાતમાં, ત્રીસે ત્રીસ હાર્યા, એકમાં એક બાવકુભાઈ ઉંધાડ સિવાય બાકી બધા હાર્યા. અને ત્યારબાદ હું ચાર ચૂંટણી હાર્યો, બે હજાર સાતની, બારની અને સત્તરની, આ ત્રણ ચૂંટણી વિધાનસભા, એક બે હજાર નવની લોકસભા.
જેથી કરીને મારા મિત્રો ખૂબ મને આગ્રહ કરતા, ધીરુભાઈ તમારા ઘરમાં વાપીસ આવે, પણ થોડો જીદ્દી સ્વભાવ તમે વાળા સાહેબ જાણો છો, જીદ્દી સ્વભાવને હિસાબે થોડું ઘણું નુકસાન થયું. પણ જાગ્યા ત્યાંથી સવાર અને નુકસાન થયું અને એની હિસાબે મારા શુભેચ્છક મિત્રો ખૂબ ચિંતામાં હતા. તમારા જેવા મિત્રો ખૂબ મને આગ્રહ કરતા તો તમારા ઘરની અંદર તમારા ઘરમાં વાપસ ચાલ્યા જાઓ, ચાલ્યા જાઓ. મારા મિત્રોની લાગણીને માગણીને અને પછી મને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક મિત્રો પણ કહેતા, એટલે એની લાગણીને માગણીને માન આપી અને મેં નિર્ણય લીધો. મેં સી આર પાટીલ સાહેબનો ટાઈમ માગ્યો માનનીય અધ્યક્ષ સાહેબ, એને મને તરત ટાઈમ આપ્યો અને અધ્યક્ષે મને તરત એને ઉપરથી ગ્રીન સિગ્નલ લઈ જેને પૂછવાનું પૂછી અને મને એને બોલાવીને મને ટાઈમ આપી દીધો અને પછી જોડાવાનો નિર્ણય કર્યો.
અચ્છા
અને મારા શુભેચ્છક મિત્રો આજે ખૂબ ખુશ છે બધા અને મને જેટલા આજે ફોલાવ્યા કાલથી ખૂબ જ ખૂબ લોકો ખુશ છે અને એટલા બધા ખુશ છે કે હું મારા મૂળ ઘરમાં જઈ રહ્યો છું અને મને હર્ષને આનંદ છે.
અચ્છા ધીરુભાઈ, ખાસ કરીને તમે જે પ્રમાણે વાપસી કરી છે તે પ્રમાણે સમગ્ર સુરત સહિત સમગ્ર ગુજરાતની અંદર ખુશી વ્યાપી જવા પામી છે, તો આગામી ઇલેક્શન પણ આવી રહ્યું છે, શું તમે એ ઇલેક્શનની અંદર કે સાંસદ શું આપ કહો છો,
હવે એ તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, તેની તેમજ ટીમ તેમજ કેન્દ્રીય ટીમ જે મને જવાબદારી સોંપશે, ચૂંટણી લડવાનું કહેશે ચૂંટણી લડીશ, જે જવાબદારી સોંપશે મને કામ કરવા માટે હું કામ કરવા તૈયાર છું.
કેવું લાગી રહ્યું છે હવે ફરી પાછા આપ આવી રહ્યા છો તો?
મને તો હર્ષને આનંદ હોય, મારા ગ્રુપને પણ ખૂબ હર્ષને આનંદ છે. તમે કોઈ પણ જગ્યાએ સોસાયટીમાં પૂછો, મારા જેટલા અસંખ્ય શુભ મિત્રો મારી સાથે જોડાઈ પણ રહ્યા છે, જે મારી સાથે અત્યાર સુધી ચૂંટણીઓમાં કામ કરતા તેમજ વોર્ડ પ્રમુખો હતા, કંઈક ચૂંટણી લડી ચૂક્યા છે, કોઈ કોંગ્રેસમાં લડી ચૂક્યા છે, કોઈ ભાજપમાં લડી ચૂક્યા છે, માજી કોર્પોરેટર હોય, માજી મતલબ વોર્ડ પ્રમુખ હોય, એવા અસંખ્ય કી કાર્યકર્તાઓ બસો એકનું લીડ છે અને શુભેચ્છક મિત્રોનું લિસ્ટ તો ઘણું લાંબુ છે અને આ બધા મારી સાથે જોડાઈ રહ્યા છે.
સૌપ્રથમ કયા કામોને તમે અગત્ય આપશો?
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીની જે મતલબ આઈડિયોલોજી પ્રમાણે જે કામને મહત્ત્વ આપવાનું હશે એ કામને હું મહત્ત્વ આપીશ.
જે રીતે અત્યારે ગુજરાતની અંદર કોંગ્રેસને પછાડ આપી આમ આદમી પાર્ટીએ પગ પેસારો કર્યો છે અને અત્યારે એ પણ વધારે આગળ વધી રહ્યું છે, શું તમે આ આવ્યા છે એને જરા ફટકો પડશે?
મને કોઈ દેખાતું નથી, કારણ કે આ ગુજરાતની પ્રજા બે પાર્ટીને સ્વીકાર છે, કોંગ્રેસ અથવા ભાજપ. ચિમનભાઈ પટેલ, બાપભાઈ જસભાઈ પટેલ, કેશુભાઈ પટેલ, શંકરસિંહ વાઘેલા, આ બધા આટને જતા તો કોઈ લોકપ્રિયતા નથી ને. ચિમનભાઈ પટેલની જો કોઈની લોકપ્રિયતા નથી ને, બાપભાઈ જસભાઈ પટેલ જેટલી નથી ને, કેશુભાઈ પટેલ જેટલી તો કોઈ નથી ને, શંકરસિંહ બાપુ જેટલી તો નથી ને, છતાં એમની એક એક સીટ નથી આવી. એટલે ગુજરાતની પ્રજા ક્યારેય બધી મતલબમાં પબ્લિક ભેગું થાય એટલું મને માન નહીં. કેશુભાઈ પટેલની તેમાં પચાસ પચાસ હજાર માણસો ભેગું થતું, છતાં એની એક સીટ ન આવી. એટલે હું પબ્લિક ભેગું થાય એટલે હું માની લેવાનું કારણ નથી કે મતમાં પરિવર્તન થાય. મત ગુજરાતની પ્રજા બહુ સમજુ પ્રજા છે, મત આપશે તો ભાજપને જ આપશે, કારણ કે જેનું જેનું નેતૃત્વ મજબૂત હોય એમને જ મત આપશે. એ સિવાય સાંભળવા બધાને જશે, પણ મતમાં પરિવર્તન નહીં કરી શકે. અને ભારતીય જનતા પાર્ટીનો ફરી ગુજરાતની અંદર એકસો ત્રીસથી માંડીને દોઢસો સીટ ફરીથી આવશે, વાત નિશ્ચિત છે.
છેલ્લે દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
દર્શક મિત્રો માટે મારે એ જ કહેવા માગું છું કે જે નેતૃત્વ સફળ થયું હોય એમની ઉપર જ વિશ્વાસ રાખીને એમને જ મતદાન કરવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, સુબહ કા ભૂલા શામ કો વાપસ આએ તો ઉસકો ભૂલા નહીં કરતે, એમ ધીરૂભાઈ ગજેરા સાહેબ ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે, જેને કારણે ચારો તરફ ગુજરાતની અંદર ભાજપમાં ખુશી છવાઈ જવા પામી છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.